ઉપલેટાના વતની એક યુવાન આર્મીમાં 17 વર્ષની સર્વિસ પૂર્ણ થતાં વતન પરત ફર્યા હતા, ત્યારે ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપલેટાના ભરતભાઈ આજે 17 વર્ષની આર્મીની નોકરી પૂર્ણ કરી પરત ફરતા ઉપલેટામાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરતભાઈના જણાવ્યા પ્રમાણે તે અલગ અલગ રાજ્યમાં ફરજ બજાવી ચૂક્યા છે, જેમાં પંજાબ, જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આસામ નોકરી કરે છે અને હાલ નોકરી પૂર્ણ કરી અને ઉપલેટામાં ફર્યા છે, ત્યારે માજી સૈનિક મંડળે તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
જય હિન્દ, જય ભારત. મારું નામ હું ભરત મેરામણભાઈ. હું ઇન્ડિયન આર્મીમાં 17 વર્ષ નોકરી કરીને આવ્યો, અલગ અલગ સ્ટેટમાં, જેમ કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, આસામ. અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ ડ્યુટી સેનાના તરફથી મળી, મેં નિભાવી અને અલગ અલગ સ્ટેટના માણસો હારે ડ્યુટી કરવાનો મોકો મળ્યો. મને એમાં બહુ જ પ્રોત્સાહન મળ્યું અને બહુ જ જાણવાનું મળ્યું. અને 17 વર્ષ નોકરી કરીને હું આવ્યો, એમાં ઉપલેટા માજી સૈનિકે મારું સ્વાગત કર્યું અને ઓફિસેથી મારું સન્માન કર્યું ઘર સુધી.
ઘર સુધી.
એમાં મને બહુ આનંદ મળ્યો. ગામ લોકોએ મને બહુ જ પ્રોત્સાહન કર્યું, એનો હું ખૂબ ખૂબ આભારી માનું છું. જય હિન્દ, જય ભારત.
ઉપલેટા માજી સૈનિક મંડળની ઓફિસથી ઘર સુધી બેન્ડવાજા સાથે નિવૃત્ત આર્મી મેન ભરતભાઈનું સામૈયું કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની જનતા દ્વારા હારતોરા કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સરફરાઝ કોરી, Gujarat News, Upleta.